સમગ્ર ગુજરાતમાં બોર્ડની પરીક્ષાનો શુભારંભ થઈ ચૂક્યો છે. મહેસાણાના આંબલીયાસણ સ્ટેશન સાર્વજનિક વિદ્યાલય સંકુલમાં છવ્વીસ બ્લોકમાં વિદ્યાર્થીઓને ગુજરાત સરકારની ગાઈડલાઈન મુજબ પરીક્ષા આપનાર વિદ્યાર્થીને કોઈપણ જાતની અડચણ કે અગવડતા ના પડે તેમજ પરીક્ષા કેન્દ્રમાં કોઈપણ જાતની ચોરી કે ગેરપ્રવૃત્તિ ન થાય તે માટે ખાસ તકેદારી રાખવામાં આવી છે. જેના અનુસંધાને પ્રિન્સિપાલ રાકેશ ગીરીએ જણાવ્યું હતું કે શાળા પરિસરની આજુબાજુ કોઈપણ વ્યક્તિને વાહન પાર્ક નહીં કરવા તેમજ પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓને અડચણ થાય તેવી પ્રવૃત્તિ કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
શ્રી સાર્વજનિક વિદ્યાલય આંબલીયાસણ સ્ટેશન ધોરણ દસ અને ધોરણ બારનું કેન્દ્ર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ફાળવવામાં આવેલું છે. આજરોજ સવારે સવારના સેશનમાં ધોરણ દસના ગુજરાતીનું પેપરનું આયોજન કરવામાં આવેલું પરીક્ષાનું. એના અંદર કોઈ પણ અનિચ્છનીય બનાવ બન્યો નથી. તમામ વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ વાતાવરણના અંદર પરીક્ષા આપેલી છે. અત્યારે બપોરે ધોરણ બાર કોમર્સનું પેપર છે, એના અંદર પણ આઠ બ્લોકના અંદર બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે. એના અંદર વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ વાતાવરણના અંદર પરીક્ષા આપે એ મુજબનું આયોજન કરવામાં આવેલું છે. સવારે પચીસ બ્લોક હતા. પચીસ બ્લોકના અંદર આશરે સાતસો એક વિદ્યાર્થીઓ પરીક્ષા અમારા કેન્દ્ર ઉપર આપેલી છે. સરકારની ગાઈડલાઈન મુજબ તમામ વિદ્યાર્થીઓને શાંતિપૂર્ણ વાતાવરણના અંદર પરીક્ષા આપવા માટેની સૂચના આપેલી છે. પાણીની વ્યવસ્થા દરેક રૂમની બહાર કરવામાં આવેલી છે. વિદ્યાર્થીઓને સાકર, પછી ગુલાબના ફૂલ અને કંકુ તિલક કરી અને પ્રવેશ આપી અને સરકારની ગાઈડલાઈન મુજબ કામગીરી કરી અને પ્રવેશ આપવામાં આવેલો છે. સુરક્ષા માટે સરકારશ્રી તરફથી જે સૂચના મળી છે પ્રમાણે પોલીસ બંદોબસ્ત અહીંયા ફાળવવામાં આવ્યો છે લાગણીશ પોલીસ ચોકીમાંથી, અને ચુસ્ત બંદોબસ્ત વચ્ચે પરીક્ષાની આયોજન કરવામાં આવેલું છે.
સુપરવાઇઝર સાર્વજનિક વિદ્યાલય આંબલીયાસણ સ્ટેશન. અત્યારે હાલ ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા ચાલુ રહે ચાલુ છે. એમાં યુનિટ ટુના સ્થળ સંચાલક તરીકે કામગીરી બજાવું છું. સવારના સેશનમાં ધોરણ દસ ગુજરાતીનું પ્રથમ ભાષાનું પેપર હતું. ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા યોજાઈ. વિદ્યાર્થીઓએ ખૂબ જ હોંશે હોંશે પરીક્ષાના પેપરના જવાબ આપ્યા હતા અને શાળા તરફથી સરસ મજાની બાળકો માટે પરીક્ષામાં એકદમ પ્રફુલ્લિત વાતાવરણ મળી રહે એ પ્રકારનું આયોજન શાળા તરફથી કરવામાં આવ્યું હતું. આરોગ્ય માટે, બાળકોના આરોગ્ય માટે આરોગ્ય કેન્દ્રમાંથી એક ટીમ આવી હતી. એક બેન હતા અને એક મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર હતા અને લગભગ આખા પરીક્ષા દરમિયાન એ અહીંયા રોકાયા હતા. કોઈપણ બાળકને એવું કોઈ આરોગ્યની કોઈ તકલીફ થઈ ન હતી.
એસએસસી અને એચએસસી બંને વિભાગમાં યુનિટ ત્રણ અને એચએસસીમાં યુનિટ બેની અંદર સ્થળ સંચાલક તરીકે કામ કરું છું. ધોરણ દસનું સવારના સેશનમાં ગુજરાતીનું પેપર હતું, જેની અંદર ધોરણ દસના આજુબાજુના બાર ગામડાના વિદ્યાર્થીઓ અહીંયા પરીક્ષા માટે આવે છે. સાથે સાથે જોટાણા તાલુકાના પણ એકાદ બે ગામડા આવે છે. એ જ રીતે ધોરણ બારની પરીક્ષામાં, કોમર્સ અને આર્ટ્સની પરીક્ષામાં ટોટલ ચૌદ ગામડાના વિદ્યાર્થીઓ પરીક્ષા માટે આવે છે. સાંજના સમયે નામાનું પેપર છે અને એની અંદર યુનિટ એકની અંદર સાત બ્લોક અને યુનિટ બે ત્રણની અંદર એક બ્લોક ફાળવેલું છે. દરેક વિદ્યાર્થીઓ શાંતિથી અને તંદુરસ્ત માહોલની અંદર પરીક્ષા આપવી એવો સંપૂર્ણ પ્રયત્ન કરવામાં આવ્યો છે. જે રીતે ધોરણ દસની અંદર વિદ્યાર્થીઓનું આવકાર્યા, એ જ રીતે ધોરણ બારના વિદ્યાર્થીઓનું પણ પુષ્પગુચ્છ પુષ્પ આપી અને આવકારીશું અને તંદુરસ્ત રીતે પરીક્ષા લેવાય એવા પ્રયત્ન કરીશું.